શહેર કોંગ્રેસ દ્વારા આયોજિત વડોદરા ન્યાય યાત્રા વોર્ડ નંબર 4માં પહોંચી હતી, જેમાં કોંગ્રેસ પ્રમુખ સહિત કાર્યકરો જોડાયા હતા. હરણી દુર્ઘટના એક મહિનો થવા આવ્યો તો પણ તેના આરોપીને સજા, નિર્દોષ બાળકોને ન્યાય મળ્યો નથી. ત્યારે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા વડોદરા ન્યાય યાત્રા વોર્ડ નંબર 4માં પહોંચી હતી. કમલાનગર તળાવથી શિવજીના દર્શન કરી 2 મિનિટનું મૌન પાડી રામદેવનગર થઈ લગભગ 7 કિલોમીટર લાંબી આ યાત્રા ખોડિયારનગર પહોંચી હતી, જ્યાં કેન્ડલ દ્વારા 12 બાળકોને 2 શિક્ષિકાઓની શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. યાત્રા દરમિયાન વોર્ડ નંબર 4ના રહીશો દ્વારા કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીને ફરિયાદો મળી હતી, જેમ કે રોડ રસ્તા, ગટર, પીવાનું ચોખ્ખું પાણી જેવી પાયાની સુવિધામાં મેયરશ્રીનો વોર્ડ બિસ્માર હાલતમાં છે અને રહીશોને પોતાના વેરાનું વળતર પણ મળતું નથી. જાણીબુજીને સદર વોર્ડ નંબર 4 દ્વારા ક્ષેત્રમાં કોઈપણ જાતનો પ્રજાનો સ્થાનિક વિકાસ કરેલ નથી અને સદર વિસ્તારના ધારાસભ્યો પણ આવેલા નથી અને કોઈપણ વિકાસના પ્લાન બનાવેલા નથી. મેયરશ્રીએ તો ક્યારેય વિસ્તારની મુલાકાત કરેલ નથી, તે વોર્ડ નંબર 4ના રહીશો દ્વારા જણાવાયું હતું. વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર તથા ગુજરાત સરકારને વોર્ડ નંબર 4 માટે અને વિસ્તારમાં રહેતા લોકોની ઉપર મુજબની સમસ્યાઓનું તાત્કાલિક નિવારણ આવે, તેનું સ્વાસ્થ્ય જોખમાય નહીં તે માટે પૂરતું ધ્યાન લે તેવી માગણી કરવામાં આવી હતી.
આજે પણ અમે અહીંયા વોર્ડ નંબર 4માં કમલાનગર તળાવ ખાતે મેયરના વોર્ડમાં છે. અહીંયા તમે જુઓ કે બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી ના આવે, રોડ રસ્તાની હાલત ખરાબ છે, ડ્રેનેજના પાણી ઉભરાય છે. એટલે આ બધી સમસ્યાઓ છે. આજે 25 વર્ષથી એક જ પાર્ટી સત્તામાં છે, તો પણ આ લોકો એવું બુદ્ધિવાળું આયોજન ના કરી શક્યા કે આ વડોદરા શહેરને ખરેખર સાચા અર્થમાં એક સંસ્કારી નગરી વડોદરા બનાવે.